દરબાર અને એમની સાથે જોડાવાળા આજ રબારી અને જે આપણા રાયકા કહો કે પછી આપણે ભરવાડ કહો, એ લોકોએ બધા એ શિવલિંગને બચાવીને આજે સારણેશ્વર મહાદેવનું મંદિર છે, તમે ત્યાં જઈને પ્રત્યક્ષમાં જોઈ લો, એનું રક્ષણ આજે પણ કરે છે એ લોકો, બરાબર? એટલે અમે લોકો એમના વંશજો છીએ. અમારા પોતાનું અમે કહો ને ઋષિ કશ્યપના વંશજ અમે છીએ ને આજે પણ ત્યાં અમારા અમારા જ પૂર્વજો ત્યાં અને એમની જ પેઢીના આજે અમે પણ ત્યાં પૂજારી તરીકે ત્યાં કામ કરી રહ્યા છે. એટલે કે આ વંશ નાનો નથી, ઋષિ કશ્યપ એટલે તો સતયુગની વાત થઈ ગઈ, બરાબર?
બેન, આમાં તે દિવસે કલેક્ટરને મળ્યા, એને કીધું વૈકલ્પિક વ્યવસ્થા તમે એમ કે એમ એમ હતું કે મને પૂરી ખબર નથી, મને એમ કે બધાને મળી ગયું છે અને આપણે જાણ કરી હતી છે પરમ દિવસે, તો કે હવે આપશે. એટલે અહીંયા આવ્યા પછી બીજી કોઈ વ્યવસ્થા કરી આપણે જે લોકો છે?
વાત કરે છે એમ કે અમે
કાલ રાત સુધી તો ખબર નથી, કેમ કે અગિયાર વાગે હું અહીંયાથી જે જગ્યાએ, કેમ કે અમે છોકરીઓ
ગાડીને જ છે, બે ટચ જ છે, અંબાજી અને કુંભારિયા ભેગું
ટચ તો એ કલેક્ટરે મને એવું કીધું કે અમે બધાને જ ત્યાં કુંભારિયા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બધાના મકાન લઈ લીધા છે અને બે કે ચાર મહિનાની અંદર તમામને મકાન.
ભેગું
એટલે એમાં એવું છે, આ લોકોના પંચોતેર એસી લાખના ત્રણ ત્રણ માળના મકાનો અને સામે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ખૂબ જ એવું ઘર આપશે, એ ઉપર નીચે આપે એટલે પશુ તો ત્યાં શિફ્ટ થવાના નથી, એટલે રોજગારી તો કાયમ માટે ગઈ અને એસી એસી લાખની સંપત્તિ ગઈ.
ઉપર નીચે
બધાને પ્લોટ આપશે.
હા હા, સેપરેટ.
આપણે એટલે કહો ને કે ભાઈ આ
એમની માંગણી એવી હતી, એમની માંગણી એમની માંગણી એવી હતી તમે કુંભારિયામાં આપો, અમે સમજીએ, પણ અમને માપીને તમે પ્લોટ આપી દો, બરાબર છે? નહીં તો તમે અમને લેખિત આપો, ભલે છ મહિનામાં કરો, ત્રણ મહિનામાં કરો. તમે આજ કલેક્ટર વિચારધારા સારી છે, કાલે નવો કલેક્ટર આવે એની વિચારધારા બીજી હોય, તો એમને પછી કોઈ જવાબદારી કોણ? કે તમે અમને વહીવટી તંત્ર લખીને આપી દો કે ભાઈ અમને તમને અહીં આપીએ છીએ.
બહુ ચોખ્ખું તમને બધાને જાણ માટે કે એક જ મિનિટ જિગ્નેશભાઈ, કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત કોર્ટમાં એફિડેવિટ એવું કર્યું છે કે પીએમ આવાસ યોજનામાં આ લોકોને મકાન આપશું, એટલે પીએમ આવાસ યોજનાની મર્યાદાઓ આપણાને બધાને ખબર જ છે, બરોબર? એક લાખ ને વીસ હજાર, હવા લાખ, તો આપણે તો એ છે તારા હવા લાખ જ્યાં તેલ પીવા અમારે તારા હવા લાખ ને અહીંયા તો પચાસ પચાસ લાખના મકાન ગયા છે, પ્લોટ જમીન સાથેનું મકાનની વાત કરો.
કરોડ કરોડની સંપત્તિ થઈ જમીન સાથે ગણો.
કુંભારિયામાં એટલા માટે શક્ય નથી, ચોખ્ખું દીવા જેવું છે કે કુંભારિયામાં એ લોકો મકાન આપે તેઓની પંચાયત સંમતિ આલશે?
નહીં આપે, એક બધા કબજામાં છે.
નહીં આપે. અને બીજું કે ત્યાં જો એમના જ આપણા જ સગાવાલા દબાણ કરીને બેઠા હોય, અહીંથી આ લોકો જઈને પેલું દબાણ હટાવવા માંગે, એ તો દબાણ હટાવશે.
આ જ પરિસ્થિતિ.
સરકાર
નુકસાન હોય,
આ પરિસ્થિતિ ક્યાં ઊભી થવાની?
આપણે ભાઈ અહીંથી ઘડીક બેઠક કરીને બજારમાં બે હાથ જોડવા બધાને જવાનું છે, એ બધાને વાત થઈ ગઈ છે ને બધા? હા, એટલે પછી આપણે એક સાથે બીજું કઈ નહીં, અમે તો વિનંતી કરવા આવ્યા છીએ. આજ અમારું લૂંટાણું છે, કાલ તમારું લૂંટાશે,
બરાબર? અહીંયા ચર્ચા બધી
એ લોકો ચર્ચા તો કરી છે.
વિનંતી કરવી
ભાઈ આગળ.
नहीं, हम लड़ेंगे, मजबूती से लड़ेंगे और इस ऐसे थोड़ी है। કાલે આવવાના છે ને? બસ કાલે સીએમ આવે ને એટલે બધાના બારણા બંધ. સીએમ ને ખબર પડવી જોઈએ કે તારું મોઢું કોઈ જોવા નથી માંગતા. બિલકુલ તારે બધે ડિમોલિશન કરવાનું છે ગુજરાતમાં. અત્યારે જે ચાણક ચડી જાય ને, હા, જવાનિયામાં જનૂન આવવું જોઈએ. લડાઈ કરવી છે ને તો અધિકારીઓ જે અમે લોકો કલેક્ટરને મળ્યા, મારા બેટો જે રીતે આમ આમ કરીને હાવ મૂંગો મૂંગો બેહી, કશું બોલે નહીં એક શબ્દ.
અમે ત્રીસ દિવસથી લડીએ છીએ તો નહીં બોલતા.
પેલા બેનને ધમકી આપે, તમે આમાં રાજકારણ લાવશો તો પછી, હા, એમને તમે રાજકારણ લાવશો તો હું તો સંવેદનશીલ થઈને કરવા માંગો.
ત્રીસ દિવસથી લડીએ.
મેં કલેક્ટરને મેં કીધું તમે એટલે પોલિટિક્સ આવશે. હું કાંતિભાઈ જિગ્નેશભાઈ
આને એ લોકોને ધમકી આપતા તમને?
બેનો ના, હમણાં બંધ, પછી બે છે ત્યાં.
બહેનોને
બધા મને શીખવાડો.
એ વિક્રમ, વ્યવસ્થામાં જર્જરિત હાલતમાં છે.
પોતે જ ડિમોલિશ કરવું પડે એવું છે. પછી બીજી ત્રણ હજાર લોકોને પણ નોટિસ આપવાની વાત થઈ ગઈ. માનનીય મુખ્યમંત્રી શ્રી જતા રહે એટલે ફરી બીજા દિવસે સવારે કે તોડવાનું શરૂ કરે, એમાંય વૈકલ્પિક વ્યવસ્થા આપવાની વાત નહીં. એ ત્રણ હજાર માણસો, દુકાનદારો પાછા ક્યાં રોકાશે? તો એનું કલેક્ટરશ્રી જોડે, સરકાર જોડે કોઈ આગોતરું આયોજન હોય. બીજું, આ પ્રોજેક્ટ થવાનો સરકારને કલેક્ટર તંત્રના લાંબા સમયથી જાણ હતી, તો પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરીને આપી દીધી હોત કે ભાઈ હવે બધા તમે અહીંયા શિફ્ટ થઈ શકો છો, અને પછી ડેમોલિશ કર્યું હોય તો બધા પ્રેમથી ખસી જાય.
બધા હા પાડેલી કે અમને કોઈ વાંધો નતો.
અને બધા હા પણ પાડેલી. એટલે તમામ પ્રમાણે જિલ્લા કલેક્ટર તંત્ર અને સરકારશ્રીનું વલણ આમાં બહુ ઉદાસીન છે ને અમાનવીય છે એવી બધાની લાગણી છે.
અમાનવીય પહેલું એમ, અમાનવીય પહેલું એટલા માટે કે આ એડવાન્સ આયોજન કર્યું હોત તો ગવર્મેન્ટને જ કરવાનું હતું.
અને
અંબાજી ટ્રસ્ટ અને એ બધું તો ગવર્મેન્ટના અંડરમાં છે. અમને કોઈ પ્રાઇવેટ ટ્રસ્ટ હોય તો કોઈ ગેરંટી ના લઈ શકે, પણ એની અંદર તો કલેક્ટર છે, આપ પણ છો અને જે કમિટી છે એ પણ ઓથોરિટી છે. તો એડવાન્સ એક એક વર્ષથી આ પ્રોસેસ ચાલે છે, એક દોઢ બે વર્ષથી કે કોરિડોર બનાવવાનો છે બનાવવાનો છે. આ નેવું મકાન તોડ્યા, એમાં એડવાન્સ તમે નેવું મકાન બનાવ્યા હોત તો આ નેવું નું તો સ્થળાંતર થઈ ગયું ને.
જ્યાં તમે કુંભારિયા બનાવવાના હોય કે જ્યાં બનાવવાના. બીજું કે આ લોકો, આ દાદા એમ કહે છે કે અમારી આ ચોથી ચોથી પેઢી છે, તો આઝાદી પહેલાથી આ પરિવારો અહીં આઝાદી પહેલાથી રહે છે એવા બધા એમની પાસે એવિડન્સ છે. આઝાદી પહેલા તો એક નિયમ હતો કે ખેડે એની જમીન અને કબજો એનો મકાન. તો આટલા વર્ષ કોઈ પંચાયતો રેકડે ના ચડાવ્યો કે પણ એ એને તમે ગવર્મેન્ટની ઓલીમાં રહેશે કે એમનો કોઈ માલિકી હક નથી લાગતો એવું ગવર્મેન્ટના માધ્યમથી કહી ના શકાય એમ એ પ્રમાણે એમના એવિડન્સના આધારે.
અને બીજું કે
એટલે હવે આમનું આ તો શું થયું, નબળું હતું એના ઉપર એટેક કર્યો. ક્યાંથી તમે ચાલુ કરવાના છો પ્રોજેક્ટ, આ છેડેથી કરવાના છો, પહેલા છેડેથી કરવાના છો, તો કરતા કરતા આવા પછી આ વચ્ચે તૂટે, એના બદલે પહેલું જ વચ્ચેથી તૂટે છે. એટલે એક આપણે માનવતા પણ ચૂકી ગયા હોય ને વહીવટી તંત્ર, એવું આ બધું મુલાકાત લેતાની લાગે છે. પણ છતાં હવે આપણી પાસે શું ઓથોરિટી છે, ભલે કાલે મુખ્યમંત્રી આવતા હોય તો એમનું સ્વાગત છે, બરોબર, એના જે કાંઈ વિકાસ થવો જોઈએ એમાં બધા લોકો પણ રાજી છે. પણ જે અહીં તમે આ લોકોની જે માગણી છે, જિગ્નેશભાઈએ કહ્યું એ પ્રમાણે, અને ચોથા પાંચમા નંબરની માગણી એવી છે કે એમનો જેટલું અહીં રોકાયેલો હતો કે જેટલો એમની પાસે કબજો હતો એટલી ને એટલી જગ્યા પલોટ આપે, એમને પલોટ આપે. અને જે એક લાખ ને પચીસ હજાર કે એક લાખ ને વીસ હજાર સરકારની સહાય જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની હેઠળ બનાવવાનું કલેક્ટર સાહેબ કહે છે કે ભલે તમે દાતાઓ જે આપતા હોય એમાં એડ કરીને આપે, પણ પેલું એ નક્કી કરે કે એ જગ્યા કેટલી આપવાના છે. આટલી જ માગણી છે ભાઈ તમારી પાસે.
એટલે એમાં મૂળ પલોટો બે ત્રણ વસ્તુ બહુ ક્લિયર કે મકાન સામે મકાન પણ પોતાનો પ્લોટ, એવું નહીં કે પેલામાં
લાલજીભાઈ, એક જ સેકન્ડ, આ મકાનો આવા તોડ્યા છે તો આને પેલા એક લાખ વીસ હજારનું મકાન એકદમ જેન્યુઇનલી સિરિયસ છે.
સવા લાખમાં એક લાખ.
આ કેટલી મોટી પ્રોપર્ટી છે.
એનાથી તો સર્કિટ હાઉસમાં બાથરૂમ મોંઘા.
એટલે આમાં એના મકાન સામે મકાન પોતે જગ્યા સાથેના, કારણ કે જગ્યા હતી, પશુપાલન છે તો ઢોર માટેની જગ્યા હતી. હવે માનો કે કોઈ એવા પ્લોટ ફાળવે કે જ્યાં લોકોને પોતાના ઢોર પણ ન રાખી શકે, તો એનું કંઈક આયોજન હોય, ખબર હોય, ખાતરી હોય. મેં એવું સાંભળ્યું છે કે ત્યાં એફિડેવિટ કર્યું છે કે પીએમ આવાસ યોજનામાં આપશે મકાન, આનાથી વધારે કોઈ બીજી ખાતરી આપી નથી.
અને બીજું આપણે અનેક ડેવલપિંગ છે. આપણે નર્મદાનો ડેમ બાંધ્યો, એસપી સાહેબ, નર્મદાનો ડેમ બાંધ્યો એટલે આપણે ત્રણ રાજ્યોના વસાહત કરી આપ્યો, એમને મકાને આપ્યા, એમને જમીને આપ્યા, ભારતમાલા રોડ બનાવ્યો.
ખાલી દોઢ લાખ. હા,
તો કોઈ સિંગલ અરજી તમારી પાસે નહીં આવી હોય કે ભાઈ અમને આમાં નારાજગી છે. જે સરકારના રૂલ્સ હતા એ પ્રમાણે એમને વળતર આપ્યું. તો આમાં પણ સરકાર જ બનાવવાની છે, કોઈ પ્રાઇવેટ કે કોઈ આમાં ઇન્ટરનલ કોઈ પ્રોબ્લેમ કે કોઈ પંચાયતનો એ તો છે. અંબાજી એટલે સો ટકા વહીવટી તંત્ર બધું ગવર્મેન્ટનું છે. તો જ્યાં ગવર્મેન્ટને નિર્ણય લેવાનો છે ઓથોરિટીને, તો શા માટે સારો નિર્ણય નથી લેવાતો? એટલી જ વાત છે.
બીજા જેન્યુઇન સવાલ એક, મને આપ એસપી છો અહીંના, તો મને એક સવાલ ખાલી એક જેન્યુઇન એક માણસ તરીકે વિચાર આવે કે રાત્રે ડિમોલિશન થાય આ લોકો વહીવટી તંત્ર એમ થોડી જ વારમાં રાત્રે પ્રોટેક્શન માગીને અઢીસો પોલીસ પહોંચી જાય ને પ્રોટેક્શન આ બધું એમ એકદમ ઝડપી આટલું તંત્ર થાય.
સારો.
મેં કલેક્ટરને પણ પૂછ્યું કે માનવતાનો એવો છાંટો નતો કે ત્રણ વાગે હુકમ થાય, પાંચ વાગે મશીન પહોંચી જાય, પોલીસ પ્રોટેક્શન પણ મળી જાય. આપણે એક રાત પણ નહીં, મહાભારતનું યુદ્ધ પણ રાત રોકાતું હતું.
એસડીએમ સાહેબ અહીંયા આવજો ને, અમે અહીંયા બધા બેઠેલા છીએ.
આવે તો સારું પડે.
જ્યાં ડિમોલેશનનું ચાલે છે ને, જ્યાં અત્યારે એમપી શ્રી અને એમએસ ને આવેલા છે ને, જગ્યા શું કહેવાય છે?
રબારી.
રબારી વાસ.
એટલે એસડીએમ મારફત જેટલી ગેરંટી લેવાતી હોય એ આપે, તમારા લેવલ લેવલે થતું હોય તમે, અને જે અમારી પાસે જેટલું બોલો એટલું વર્તજો એમ.
નહીં, આપ ટ્રસ્ટમાં, અંબાજી ટ્રસ્ટમાં પેલામાં હશો ને, તો આ ડેવલપમેન્ટનો નકશો એક હશે. કોઈ નકશા વગર કોઈ તૂટે નહીં. તો એ નકશો શું છે એ જનપ્રતિનિધિ તરીકે પણ જાણવા માંગે છે, એમએલએ પણ જાણવા માંગે છે, એમપી પણ, અને હું એક સામાન્ય નાગરિક તરીકે પણ.
અને બધા
નકશો જોઈએ છે પબ્લિક. અચ્છા, આપણા દેશનો જ કાયદો એવું કે છે કે કોઈ પણ ગ્રામ પંચાયત હોય ત્યાં ગ્રામ પંચાયતના સિત્તેર ટકા લોકો પહેલા કોઈ પણ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ આવે કોઈ પણ, તો સિત્તેર ટકા લોકો જે છે એની સહમતિ બતાવે, આ બધું થાય. અહીં બધું ઘોળીને પી ગયા છે, કાયદો જ આખો ઘોળીને પી ગયા છે અને કાયદાનો ડર લોકોને બતાવે છે. એટલે આ સમજાતું જ નથી. તો એ નકશો છે કે નહીં એક તો પહેલા એ જાણવું છે, અને જો હોય તો બધાને ખબર પડે ભાઈ મારું જવાનું છે, બરોબર? ખબર તો પડવી જોઈએ કે મારું જવાનું છે. નકશો કેમ ખાનગી?
આ નેવું માં આટલું થયું તો ત્રણ હજાર માં કેટલું થાય? તો એડવાન્સ ગવર્મેન્ટ નું પ્લાનિંગ તો હોવું જોઈએ ને.
છે નકશો બનેલો છે?
એફિડેવિટ ભાઈ બન્યો છે.
નહીં, બધું તો પતી જાય.
હા, બરાબર બરાબર.
બેન, તમારી બેન અહીંયા બહુ એક્ટિવ છે.
મારી રજૂઆત એટલી જ છે કે આપણે માનવતાની વાત કરીએ, આજ પછી માના અમારી આ બરાબર, તો દુનિયાની અંદર આ શું મેસેજ જશે? એટલે મને આ દુઃખ છે અમારા લોકોનો. અને તમે કહો છો ને પોલીસ ફોર્સ આવીને એટલે અમે શાંત નહોતા. અમે માના સેવકો છીએ ને, એટલે સેવક હંમેશા ઝૂકીને કરે, એટલે અમે શાંતિપૂર્ણ કરવા દીધું અને શાંતિ શાંતિથી પત્યું ને એ પોલીસ ફોર્સને જોઈને નહીં, માનવતાની દ્રષ્ટિએ અમે બધા દોડતા હતા એટલા માટે એ થયું છે. નહીં તો બધી જગ્યાએ આક્રોશો તો શું, અત્યાર સુધી પણ અમે શાંત છીએ એનું સૌથી મોટું આ ઉદાહરણ છે.
નહીં, અમે એમ કહેતા જ નથી કે પોલીસ ફોર્સે તમને લોકોને કંઈ શાંત કર્યા છે. અમને તમારા તમામનો સહયોગ મળેલો અને તમારા બધાના સહયોગથી આ બધી વસ્તુ થઈ છે. અમે એવું કહેતા જ નથી કે પોલીસ ફોર્સના કારણે
સહયોગ કેમ નથી મળી રહ્યો? આજે પણ અમને ન્યાયતંત્ર, આજે હું તો કેમ કે નાનપણથી મોટી થઈને એક જ વસ્તુ શીખી છું ને કે આપણું ન્યાયતંત્ર સર્વોચ્ચ છે, બરાબર? એ સર્વોચ્ચ ન્યાયતંત્ર આજે કેમ સૂતું છે? તોડવામાં તો બધા રાત્રે જાગીને પણ તોડી દીધું, તો આજે એમને ન્યાય કોની પાસે જવું? તમે મને કહો ને, મારે ન્યાય માટે કોની જોડે જવું?
રાત્રે ઓર્ડર.
અને અને એક જ વસ્તુ આજ થઈ ને કે અમે બસ આ માના ભરોસે જ બેઠા છીએ. હવે છે ને બુલડોઝર તમે અમારા ઘરો ઉપર ના ચલાવતો, અમારી ઉપર જ ચલાવી દેજો. બસ આટલી હાથ જોડીને રિક્વેસ્ટ છે કે જીવતા માણસ જ ન રહે ને કે પછી આ પાછળની માથાકૂટ જ ના આવે, કોઈ ના આવે અમારા.
जीते जी तो मार डाले सबको, जीते जी मर गए
કે તમે વિચારો છો અમે રાત દિવસ આ આવી રીતે દોડવાની અમારી ઉંમર છે?
આજે તમારા ઘરમાં બી જન્મ આપે ને એને માં કહેવાય. આજે માને તમે રજડતા કરી છે. તમે મારી વેદના નહીં સમજી શકો, કેમ કે તમે તમે ઓર્ડર લઈને આવો છો, પણ તમે જુઓ છો તમારી પોતાની માને એને જન્મ આપે ને, રાણી હોય કે દાસી હોય, માને જન્મ આપતી વખતે એટલી જ વેદના ભોગવી પડે ત્યારે જતાંય માં બને છે. ના, આજે અમારી કપરી કેવી કન્ડિશન છે, અને છતાં બી અમારા દરેક જગ્યાએ આજે ઠોકવું પડે છે કે ભાઈ અમને હવે તો સહાય કરો. પહેલેથી છેલ્લે સુધી એક જ માંગણી હતી વૈકલ્પિક સહાયની, એના માટે પણ લડીએ છીએ. તો કેમ કે જે પાક પાકું મળશે એના માટે અમારે કેટલું લડવું પડશે અને કોના કોની જગ્યાએ કઈ જગ્યાએ જવું? તમે એ જ કહો કે મારે ક્યાં જઈને ઊભું રહેવું જ્યાં મને ન્યાય મળશે ને. બસ એની જ હું તમને કહું છું.
જો બેન, હવે હું આપને આપને અને તમામને જણાવું, આપણી આજે મિટિંગ થઈ અત્યારે, એની પહેલા અમે લોકોએ અમારા પોલીસ સ્ટેશનમાં ત્યાં બી મારા ખ્યાલથી ઓછામાં ઓછા દસ કે બાર લોકો બી હતા રાધના, એ બધા બી આવેલા હતા અને અમે એમને બધી વાતો પ્રોપર ઊંડાણથી કરી હતી અને એમને બી જણાવ્યું હતું કે આપ કહેશો તો હું અહીંયા આવી અને આપની વચ્ચે બી જણાવીશ. અહીંયા સારું છે કે અહીંયા એમપી શ્રી, એમએલએ શ્રી બધા લોકો છે, તેમની વચ્ચે બી જણાવી દઈએ. અમે બે ત્રણ વસ્તુ મૂકેલી છે કે કેવી રીતના આખે આખું થશે. સૌથી પહેલાં તો હું તમને જણાવું કે જે વૈકલ્પિકની વ્યવસ્થા એ છે, અમે ગઈકાલે રાત્રે અમારી પોલીસે જ આવી અહીંયા આવી અને એક ચાલીસેક લોકોનું લિસ્ટ બનાવ્યું છે કે જેને વૈકલ્પિક વ્યવસ્થા નથી. અમે લોકો વ્યવસ્થા રાત્રે જ કરી નાખી છે, એના માટેની એક જગ્યા આઈડેન્ટિફાઈ કરી છે. અમે પોલીસે બી કીધું છે કે બધા સમાઈ જશે. ઢોર ઢાખર અને બીજું જે વસ્તુ બને એના માટે શેડ બી અમે બનાવવાનું નક્કી કરી દીધું છે. અમે પોલીસ અને તંત્ર સાથે મળીને એ જગ્યાએ પ્રોપર રીતે તમારી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય, કારણ કે એક છે પરમેનન્ટ વ્યવસ્થા અને એક છે વૈકલ્પિક વ્યવસ્થા. તો કોઈ પણ વ્યક્તિ બાકી ના રહે વૈકલ્પિક વ્યવસ્થા મારે પહેલા એ કરીએ, એની સંપૂર્ણ જવાબદારી હું લઉં છું, કોઈ બાકી નહીં રહે, બરાબર ને? હું જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના થાય અને એક પણ પરિવાર અહીંયા એવું હોય અને અમને એમ કહેશે કે વૈકલ્પિક વ્યવસ્થા ન થઈ, એસપી તરીકે હું અંબાજીમાં જ હાજર છું, તમે તારે કહેજો, હું પોલીસ સ્ટેશન જ બેઠો છું. કોઈ પણ વ્યક્તિ આવે કે સાહેબ તમે કહેતા હતા આજે રાત પડી ગઈ, વૈકલ્પિક વ્યવસ્થા નથી, મારે ક્યાં જવાનું, તો એ મારી જવાબદારી.
વૈકલ્પિક વ્યવસ્થા કેટલા દિવસમાં એમ?
જ્યાં સુધી પરમનન્ટ નથી થતું ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા રહેશે.
ના ના, એમને ધારો કે અત્યારે તો આ બધા પરિવારો હાલ ક્યાં?
એટલે હું કહું, જેને મેં કહું છું, હું કહું છું ખાવાનું બી મેં કહી દીધું છે, ખાવાની વ્યવસ્થા બી અમે લોકો
હા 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 હે ના ના, વૈકલ્પિક વ્યવસ્થા તમે કેટલા દિવસમાં કરશો એમ કે છે.
એ ભોજનાલયમાં છે ને
અત્યારથી અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા.
અચ્છા, હા એમ એમ હા
એવું નહીં બને કે આજે રાત્રે પાછું તમારે અહીંયા અહીંયા સુવાનું.
બેન, તમે નહીં નહીં નહીં
હા હા એમ પૂછ્યું એમ.
તમને આજના દિવસથી અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા કરાવશું.
બેન બેન એવું નથી, એવું એવું નથી. આપણે સીધી વાત એ વાત સાંભળી લો.
પેલા એમને એક જ મિનિટ, પેલા બધું પૂરેપૂરું એસપી શ્રીને સાંભળીએ કે એમણે, કારણ કે જે હા પછી કહેશું પછી કહેશું અમે બી સવાલો
નહીં કઈ કેવું હોય તો તમે તારે કહી દો, અત્યારે કશો વાંધો નથી.
બરોબર. એક દરેક દરેકને વૈકલ્પિક વ્યવસ્થાની જવાબદારી તમે લો છો, બરોબર?
હું જ લઉં છું. હું એટલે આજે કલેક્ટરશ્રી છે નહીં, બરાબર, એટલે મારે કલેક્ટરશ્રીની સાથે વાતચીત થઈ છે.
એટલે હા બરોબર, વહીવટી તંત્ર બરોબર. અને તમે બે કમિટીમાં છો એટલે બરોબર.
યસ હા, અને એસડીએમની છતાંય બોલાવી લીધા છે મેં. બાકી અમે લોકો જે છે વૈકલ્પિક વ્યવસ્થા એક પણ ની બાકી ના રહી, જે અત્યારે જ લોકો શિફ્ટ થાય અને જ્યાં સુધી ન થાય ત્યાં સુધી અમારી જવાબદારી.
એમાં એમાં હું વચ્ચે એક બોલું, આ એવું કહે છે કે હાથ રૂમ આલેલા એટલે ધારો કે કમસે કમ પરિવાર હોય એટલા રૂમ તો જોવે ને, પરિવાર હોય.
હોલ હોલ બી છે, એક હોલ પણ, એક મોટો હોલ.
હે હે
નહીં, સાંભળો, જ્યારે શિફ્ટ થશે ને ત્યારે હું અહીંયા છું. જ્યારે ક્યાંય એવું લાગશે ને કે જો આ બરાબર નથી, તમે કહેતા હતા કે વૈકલ્પિક વ્યવસ્થા, આ એક રૂમ છે ને એક રૂમની અંદર તમે પચીસને રાખો જ નથી, એવું નહીં થવા દો. હું સાથે રહીશ, તમારામાંથી બી કોઈ સાથે હશે તો એ બી પ્રોપર રીતે સરખી થાય ને એ રીતના હું કરાવડાવીશ, બરાબર?
પરિવાર હોય એટલે રૂમ ટૂંકમાં
એવું ક્યાંય નહીં થાય કે અમાનવીય રીતે કોઈને અમે ખસેડી દઈએ.
એટલે ઠાકોર ભવનમાં મેં પોતે વ્યક્તિગત મુલાકાત લીધી, આપે પણ જોયો હશે કે સાત લોકોથી વધારે રેમ જ નથી.
પોતે કહે છે બરાબર છે, આપી માનીએ છીએ. વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે કેટલા દિવસ થયા?
એ તો કીધું ને, હવે હવે
એમ નહીં, એમ નહીં, આજથી નહીં, આપણે મૂળ મેન વાત હે, કાલે સીએમ આવે છે એટલા માટે તમે
દિવસ થઈ ગયા સાહેબ. આજે અગિયાર દિવસ થઈ ગયા,
સીધી વાત ઉપર આવો કે આજથી દસ દિવસ થયા ને, બધાને ખબર જ, દસ દિવસ સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના થઈ. આવતીકાલે સીએમ આવે છે, કઈ રીતે થવાનું? ગઈકાલે મને કલેક્ટરે કીધું કે મેં વ્યવસ્થા કરી દીધી છે, આટલા દિવસ સુધી નથી કરી. જે જગ્યા ઠાકોર ભવન છે, સરકારે નિર્ણય લીધો કે આ ખંડેર છે, અહીં રહેવા લાયક નથી, તેઓ મદારી સમાજને આપી, તેઓ મદારી સમાજને આલ્યું. એના સિવાય આ લોકોના હજુ આજ તારીખ સુધી કોઈ હાલવામાં આવ્યું નથી. તો આવતીકાલે તો સીએમ આવવાના, પરમ દિવસે તે હતું એનું થવાનું.
આ બાજુ, આ સાઈડ
હા, અહીં તમે આવી જાઓ એટલે અનુકૂળતા રહે ને.
અને નિયમમાં એક જ મિનિટ, નિયમમાં જોગવાઈ એવી છે ને, મારા કરતા આપને વધારે ખબર છે, કલેક્ટરને ખબર છે, દાડો આદમે કિરણ ડૂબે પછી આપી દબાણ હટાવી શકતા નથી. હું નથી કહેતો, કાયદો કે છે. તો છતાં આખી રાત દબાણ હટાવી તો પછી અરજ છું એમ. મેં પોતે કીધું આજની નાઇટ, મેં કલેક્ટર ફોનેથી ફોન કર્યો, એક જ મિનિટ, એક જ મિનિટ, હું એક જ મિનિટ, મેં એવું કીધું છે કે આજની નાઇટ આજની નાઇટ આ આખી રાત લોકો હેરાન થઈ રહ્યો છે, આજની નાઇટ એ લોકોને રહેવા દો, આવતીકાલે દિવસ ઉગીને તમારે દબાણ હટાવજો. મેં કીધું છે, એના ધારાસભ્ય તરીકે કીધું છે.
પણ એમાં કલેક્ટર શ્રી બહુ જૂઠું બોલ્યા છે. હું આવું પહેલી વખત કઈ જ્ઞાનીબેન જૂઠું બોલ્યા.
એક એક મિનિટ. હવે તે બની ગયેલી ઘટનાને ઇતિહાસ કહેવામાં આવે છે. હવે આપણે હાલ એ બધું આપણે પહેલા કીધું, ફરીએ કીધું. હવે આજથી કરીને તમે શું વ્યવસ્થા કરવાનો, વર્તમાનમાં આવો અને ભવિષ્યમાં આવો.
એ જ હું કહી રહ્યો છું.
હા ભાઈ, એમને એક જ મિનિટ. હા, એસપી સાહેબ એવું કહે છે કે તમામને વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અંબાજીમાં છે. ધારો કે તમે એમ કહો છો હાથ રૂપિયો, તો હું પેલું એટલું પૂછું કે તમે નેવું નેવું જણાના તમારા મકાન પડ્યા છે, હવે નેવું માંથી ઠાકોર સમાજની ધર્મશાળા છે એમાં કેટલા શિફ્ટ થયા?
હવે નહીં થાય.
એક જ એક જ મિનિટ ઉપર. અત્યારે હાલ આઈ આઈ રહ્યો છો એમાં કેટલા પરિવાર? અરે ભાઈ,
હાલ એકે ગયા જ નથી ત્યાં.
એટલે મારો ભાઈ, અરે તો નેવું નેવું જણા તમે હાલ નેવું નેવું મકાન વાળા આવી છો? સાઠ એમ તો સાહેબ હે
એકતાલીસ એકતાલીસ અમે લોકોએ ગઈકાલે લિસ્ટ બનાવ્યું છે, એકતાલીસ લોકોનું લિસ્ટ છે અમારી પાસે.
હા હા બરોબર, એકતાલીસ જણનું છે ને? હા હા ફેમિલી, હા
એ એકતાલીસ એમનું લિસ્ટ છે, એ લિસ્ટ બની ગયું છે. એમને જગ્યા દેખાડી દીધી છે, એમની શિફ્ટ કરવાના છે. ઉપર એક વધારે આપણે મંડપ જેવું બનાવી દઈએ છીએ, જ્યાં જેથી કરીને બધા એક સાથે અહીંયા જમી શકે, અહીંયા જમવાનું બની જાય. અને છતાંય કોઈને એમ લાગશે કે હજી એ નથી સમાતા તો એના માટેની બીજી વૈકલ્પિક વ્યવસ્થા રાખી છે, અમે તાત્કાલિક અહીંયા બી ખસેડી દઈશું.
મારી
હવે એક આ વાત કરું કે ભાઈ કેમ અત્યાર સુધી ન કર્યું?
ઓકે,
તો પોલીસ તરીકેની વાત કરું તો અમને એમ હતું કે મળી ગયું છે, એમણે કીધું મળી ગયું છે કે લોકો શિફ્ટ નથી થતા, પરંતુ જે એમ લાગ્યું કે ના આ જ પ્રશ્ન છે, એટલે પોલીસ ગઈકાલથી પિક્ચરમાં આવી. જ્યારથી અમે લોકો પિક્ચરમાં આવ્યા, અમે લોકો કીધું કે અમે આજ રાત્રે પોલીસ તરીકે અમે કરાવશું, વહીવટી તંત્રને અમે સાથે રાખશું ને કરાવશું, એટલા માટે થઈ ગયું છે. આજના જ દિવસમાં, આજનો દિવસ નહીં ગણો, અત્યારથી ચાલુ કરીશું આપણે અહીંયા મૂવ થવાનો. અને મૂવ કરતા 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 અત્યારે એમપી બી અહીંયા છે, એમએલએ શ્રીઓ બી અહીંયા છે. જ્યારે એમ લાગે કે ના સાહેબ આ બરાબર નથી, અમે તાત્કાલિક એની જગ્યાએ બીજી વ્યવસ્થા કરાવશું, જેથી કરીને આજના દિવસમાં જેટલા લોકો છે એ બધા જ શિફ્ટ થઈ જાય. અને જ્યાં સુધી પરમનન્ટ વ્યવસ્થા ન થશે ત્યાં સુધીનું મેં એ બી કીધું છે કે જમવાનું બી અમારી ઉપર આવી ગયું, કારણ કે મને ખ્યાલ પડે છે એને કે ભાઈ તમારા લોકોને જ ઘર તૂટી ગયું, હું એમ ન કહું કે ચૂલો બેન હવે તમે તમારી રીતે કરજો, તમને આપી દીધું છે, નહીં, ચૂલો નહીં જ હોય તમારી પાસે, હે ને. એટલે એ જમવાની બી વ્યવસ્થા કરાવવી જ પડે, તંત્રએ, પોલીસે કરાવવી પડે, તંત્રએ કરાવવી પડે, બધા ભેગા થઈને આ વ્યવસ્થા બી કરાવશું. એટલે એક આ પરમનન્ટ વાળું, પરમનન્ટ શું, આ ટેમ્પરરી વાળી વ્યવસ્થા આ છે કે જે હાલમાં જ કરી રહ્યા છે અને તમને લોકોને મળી જશે, એક આ વસ્તુ થઈ ગઈ. એના પછી આવે કે પરમનન્ટ શું કે, તો જો પરમનન્ટનું બધાને જણાવું અને અહીંયા બધાની વચ્ચે જણાવીએ તો અત્યાર સુધી જે હતું એ દબાણ હતું. કાગળ ઉપર કહેવા જાય તો બની શકે છે કે કોઈ આજથી પહેલા બી હોય, પણ કાગળ ઉપર અત્યારે જો જોવા જઈએ તો એ દબાણ હતું. એની જ હા,
સરકારી વ્યાખ્યા મુજબ દબાણ હતું અને જે વ્યાખ્યા ખોટી કરી એના કારણે દબાણ હતું.
હવે એની જગ્યાએ કલેક્ટરશ્રી કલેક્ટરશ્રી મારા મિત્ર છે, વાતે થઈ ગઈ છે, સીએમ સાહેબને વાત કરી હતી, તમને બધાને તમને બધાને તમારી માલિકીની જગ્યા પર નક્કી થયું છે, પ્લોટ આપવાનું નક્કી થયું છે. મારી પાસે જે લોકો હતા કે સર કે પ્લોટ તો મળી ગયા, મકાન કોણ બનાવી આપશે? તો મકાન માટે બી જે પીએમ આવાસ યોજના છે એના પૈસા અને પ્લસ જે એનજીઓ જે અહીંયા શ્રી શક્તિ સેવા કેન્દ્ર જે છે, આજે આપને બી અમને એમણે ચોખ્ખું આજે એમણે કીધું,
આ જલોત્રા તોડી કે જલોત્રા તોડી તે મકાન.
એમણે ચોખ્ખું કીધું છે કે અમે સાથે રહીને તમામે તમામને સારા મકાન બનાવી આપીશું. તે લેખિતમાં જોઈએ તો લેખિતમાં આપી દઈએ. પ્લસ સાથે સાથે અમે એસડીએમને એવી રીતના કીધું છે કે તમે જે ફાઇલ આપણે મૂકીશું કે કોને ક્યાં જગ્યા આપીએ છીએ કે એવી રીતના જગ્યા રાખીએ, કારણ કે મોટાભાગના રબારી સમુદાયના લોકો છે, એમને ઢોર ઢાખર હોય, આ હોય, તો આસપાસમાં એવી જગ્યા મળી જાય કે જે પોતાના ઢોર ઢાખર બી રાખી શકે અને પાકું મકાન બી મળી જાય.
ઢોર ઢાકર જોડે. હા,
પોલીસ તરીકે અમે એવું કરીએ છીએ કે આટલું કર્યા ભાઈ તમને કાલે સવારે એમ બી થાય કે ના ના તમે વાયદો આપીને ફરી ગયા, તો જ્યારે જ્યારે જે નાનકડી કમિટી હોય આ આવશે તો પોલીસ તરીકે અમે ભેગા જશું. મેં એસડીએમને હમણાં વાત કરી, જે જે ફાઇલ ચાલતી હશે, જે જે નોટિંગ ચાલતા હશે તમને દેખાડજો, જો ફાઇલમાં થઈ ગયું, હજી આને ઝડપથી કેમ કરાવવું જેથી કરીને તમને લોકોને ઝડપથી જગ્યા મળે, એના માટે પોલીસ તરીકે અમે તમારી સાથે છીએ.
મામલતદાર, એસડીએમ અને કલેક્ટર સુધી ફાઇલ જાય અને ઝડપથી જગ્યા મળી જાય, અને જગ્યા મળી ગયા બાદ તાત્કાલિક જ અહીંયા મકાન જેટલા ઝડપથી બને એ માટેની માટેની જવાબદારી અમે લઈએ છીએ. અમે આટલું કરી શકીએ છીએ આપના માટે. અને આ માતાજીનું મંદિર છે, જેવી રીતના આનું ડેવલપમેન્ટ થઈ જશે તો આવતીકાલ ભવિષ્યમાં તમને જ ફાયદો થશે અને તમે અમારી સાથે રહેશો, અમે તમારી સાથે છીએ. આટલી વસ્તુ છે, એમાં તમને ક્યાંય હેરાન કરવાના કે તમને કોઈને એવી રીતના કરવાના જેથી કરીને અમને ખુશી મળે એવું ક્યાંય નથી. તો આટલી વસ્તુ અમારા તરફથી છે તમને.
એસડીએમ સાહેબ હાજર છે એટલે એક વિનંતી કે એસડીએમ સાહેબ છે અને તમે બંને જણા મેમ્બર છો દેવસ્થાન કમિટીના, અમને એટલે કે આ આ લાભાર્થીઓને નકશો ઇઝીમાં ઇઝી પ્રોપર મળે એ કહો.
નકશો.
એ સમય આપ જે અત્યારે કહ્યું ને, માનો કે આટલા આટલી વાત પહેલા, પછી આગળની વાત, આટલું લેખિતમાં તંત્ર એ આપવા તૈયાર છે કે અમે આટલા બાય આટલાનો પ્લોટ, આવા જગ્યા, આવી જગ્યા, આવી વ્યવસ્થા, પીએમ આવાસ યોજનાનું આટલું બજેટ, જે કંઈ છે.
બજેટ અને એનજીઓ તરફની મદદ.
અને બીજું, આ અત્યારે એનજીઓ વાળાની મદદ મળે તો નહીં, નહીં
એટલે ના ના, પણ કે છે એટલે
મકાન મકાન જાતે બનાવે, એનજીઓ ના બનાવે.
નકર એ મળતું હોય પણ પણ મકાન બેન એ નહીં, એ બેન બેન નથી જોતો નહીં, એનજીઓ આર્થિક મદદ કરે, મકાન લોકો જાતે બનાવવા માંગે છે,
એનજીઓ તો નહીં જોતો.
કઈ વાંધો નહીં, જે જાતે બનાવવા માંગે એમાં શું
બરાબર છે? લોકો, હા
હા, તો એ તો પીએમ એમાં તો
વાંધો હોય, શું વાંધો હોય?
બરાબર, લોકો જાતે,
છે ને, એનો
હા,
પણ આ જગ્યાનું અને પીએમ આવાસ
જાતે જ બનાવી ગયો. એને એને જે ડિઝાઇન બનાવી હોય બનાવે.
જો સાંભળો, હા હા સાંભળો, એનું સાંભળી લો.
તો એ લેખિતમાં આપણે આપવા તૈયાર છીએ. હા,
આપ લોકોને એ એ જ આવે કે તમે તો એસપી સાહેબ ભલે અત્યારે લોકો વિડીયો બનાવી લે કે આપ લેખિતમાં બધાની વચ્ચે શું કઈ વર્બલી કહી દીધું, પરંતુ તમને લાગે કે ભરોસો શું?
આપની ટ્રાન્સફર થઈ જાય, કલેક્ટરની ટ્રાન્સફર થઈ જાય. હા,
સાચી વાત છે, આપની ભરોસો ઘણી વખતે ન આવે કે ભાઈ ભરોસો શું? તો આજે તો
લાગણી તમારી સાચી છે, અમે અમે સંમત છીએ. લાગણી તમારી આ અમારા
ભૂતકાળના અનુભવમાંથી કહીએ છીએ.
કાલ તમારી બદલી થઈ ગઈ તો અમારે અમારે શું કહેવાય?
ભૂતકાળનો, આજે આપ અહીંયા બેઠા, આવતીકાલે બદલી થઈ જાય તો શું થાય?
હા,
હા
લેખિત હોય તો.
આપને એ જ જણાવું, જવાબ આપું છું એનો.
હા હા હા
આપ લોકોને જે લેખિતમાં જોઈએ છે, કલેક્ટર આજે છે નહીં, બરાબર છે, એ કાલે આવે છે.
હા
સોમવાર આપ લોકો એમની ઓફિસ આવી જાઓ, તમારે જે જે ફાઇલ ચાલુ છે એ ફાઇલ બી દેખાડી દઈશું અને ત્યારબાદ જે છે લેખિતમાં અમે તમને તમામને આપવાના છે પ્લોટ, એ બી હું કલેક્ટરને કહી તમને લોકોને એ બી અપાવી દઉં છું. કારણ કે જો એવું તો છે નહીં કે તમારી સાથે જૂઠું કરી દેવું. તમને એવું લાગતું હશે કે હું એઝ એ અક્ષયરાજ નથી, હું એઝ એસપી આવ્યો છું, કદાચ મારી ટ્રાન્સફર થઈ જાય પણ એસપી તો આવશે ને અહીં.
ના ના બરોબર.
સેમ વે કલેક્ટર જે છે મિહિર છે, મિહિર વયા છે, પણ કલેક્ટર બનાસકાંઠા તો રહેશે ને. એમ એવું બને જ નહીં કે હું આજે એક પોસ્ટ, હું પર્સનલી નથી કોઈને ગેરંટી આપી રહ્યો, હું આધિકારિક પોસ્ટમાં જવાબદારી આપી રહ્યો છું કે અમે મકાન બધાને આપવાના જ છે, પ્લોટ આપવાના છે.
એસપી મહોદય, હું રોકીશ આપને ખાલી, હું આપને ખાલી એટલું રોકું.
એ વસ્તુને હું એક જ મિનિટ પૂરું કરી નાખું.
કલેક્ટર સાથે પણ આ જ વાત થઈ. કલેક્ટરશ્રીએ કીધું હું ખાતરી આપું છું. મેં કીધું કલેક્ટરશ્રી આપ ખાતરી આપો, આ મૌખિક છે, એસપી તરીકે આપ આપી રહ્યા છો પણ મૌખિક છે, સરકારમાં લેખિત સિવાય ચાલતું નથી.
હું હું એમાં આપને જવાબ આપું.
જો એક મિનિટ બેન, એક મિનિટ, જો લેખિત સિવાય ચાલતું હોત ને, એક મિનિટ જ્ઞાનીબેન એટલા માટે સાંભળો, તો આ બધા મકાનો ના પડ્યા હોત. એની પાસે ડોક્યુમેન્ટ નથી, સરકારી નિયમ મુજબના ડોક્યુમેન્ટ નતા એટલે મકાનો આ પડ્યા. કાલ આપ બોલીને જાઓ, કાલ ના હોય લેખિતમાં તો એનું કોઈ જ મહત્વ નથી રહેતું, ભલે વ્યક્તિગત રીતે તમારી ગમે એટલી લાગણી હોય.
જી
હા બોલ.
નહીં, આનો હું કાઉન્ટર તમને આપી શકું.
હા
દબાણ તોડ્યું એના બે દિવસ પહેલા હાઈકોર્ટમાં અમે એફિડેવિટ સાઇન સાથે રજૂ કરેલું છે કે આટલા સિત્તેર લોકો છે એ પીએમ આવાસમાં એ લોકો પાત્રતા ધરાવે છે અને એ તમામને આગળ જતા પ્લોટ ફાળવીને મકાન એ લોકો બનાવી શકે તેવી કામગીરી વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે. આવું એફિડેવિટમાં આપ્યું છે. કોર્ટમાં અધિકારી કોઈ પણ ડોક્યુમેન્ટ રજૂ કરે એનાથી મોટું સત્ય જે છે એ સરકારી કચેરીઓ માટે કોઈ હોઈ ના શકે.
જો છો ને બેન, જો આ હોય તો એટલે મારા માટે ખુશીની વાત છે.
હા
જો પ્લોટ સાથે મકાનની વાત હોય તો ખુશીની વાત છે. જો એફિડેવિટમાં એવું છે પ્લોટ નથી,
નહીં, હું એમાં તમને સમજાવી દઉં. પીએમ આવાસ યોજના મકાન માટે છે, જેની અંદર આપને અમુક ઇન્સ્ટોલમેન્ટ્સમાં પૈસા મળતા હોય જી, પણ જગ્યા ફાળવવા માટે આપણે ગામતળમાંથી પ્લોટ ફાળવતા હોઈએ છીએ.
બરોબર, કલેક્ટર જગ્યા આપવાના.
અત્યારે જે લોકો અંબાજીના એમને ખબર છે કે અંબાજીમાં આપણી પાસે ગામતળ નથી, એટલે આની પ્રોસેસ કેવી થશે કે સરકારી પડતર જગ્યામાંથી આપણે પહેલા ગામતળ નીમ કરાવીશું, એ જગ્યા પર આપણે આ લોકોને પ્લોટ ફાળવીશું અને ત્યારબાદ પીએમ આવાસની એમાં કામગીરી થશે.
Let me tell you very frank, I mean એકદમ ક્લિયરલી, એફિડેવિટમાં જમીનની વાત નથી.
હું એ જ કહી રહી છું આપને.
તો જમીનની વાત એફિડેવિટમાં નથી તો કાલ પછી આ માગણી કરશે. તમે ખાલી એફિડેવિટમાં પીએમ આવાસ યોજના અંતર્ગત મકાન બનાવી આપવામાં આવશે એટલું જ છે એફિડેવિટ. હા, એટલે હવે પછી તમે એમ કહો દોઢ લાખ
ફક્ત દોઢ લાખ
એ દોઢ લાખ જે છે એ પીએમ આવાસ હું એ જ કીધેલું છે કે પીએમ આવાસમાં આ બધાને આ લોકોનો સર્વે કરવામાં આવેલો છે.
શું છે કોને જરા?
સિત્તેર જણા એમાંથી ક્વોલિફાય થયા છે અને એ બધાને પીએમ આવાસનો લાભ મળી રહે એ પ્રમાણેની સૂચના કરવામાં આવશે. તો આપણે બધાને ખબર છે કે આ બધા દબાણમાં હતા, એમની કોઈની જોડે જમીન છે નહીં. અને હાલમાં અમારી
આવાસ યોજના એવું નથી કે સીધો સીધો કોઈ ફ્લેટ બની જશે.
હા, પણ એવું
એ તો પ્લોટમાં જ બનશે ને.
ના ના ના, એમાં એમાં
આપ એસપી છો, મેં પીએમ આવાસ યોજના ફ્લેટમાં પણ જોઈ છે.
સિટી એરિયા
ના ના, અહીં નહીં,
અહીંયા જે બન્યા છે પીએમ આવાસના.
તમે કોણ બેન નામ ગાઈડ કરો શું એક્ઝેક્ટ શું બન્યું?
અત્યારે જેટલા બી આપણા નજીકના સર્વે નંબર છે એનું અત્યારે અમે અમારી કક્ષાએથી એની ચકાસણી ચાલી રહી છે. એક વખત એ ચકાસણી પૂર્ણ થઈ જાય, બધી રીતે યોગ્ય હોય ત્યારે આગળની આપણે એમાં ગામતળ નીમ કરાવવું કે જે બી એવા પ્લોટ ફાળવણીની પ્રક્રિયા કરવામાં આવશે ને ત્યારબાદ બધાને જે છે એમાં નિયમ અનુસાર જે છે આવાસ યોજનાના એમાં લાભ મળી શકશે.
આ મને તો આપની અને એસપી ની વાત એટલી ગમી છે, આપની અને એસપી ની વાત મને એટલી ગમી છે કે કારણ કે રબારીઓનું મકાન વધારે છે, એમની પાસે ઢોર ઢાંકર પણ છે, એટલે એના માટે પણ એને જગ્યા થોડી જોઈએ જ, પ્લોટ બરોબર, એટલે પ્લોટ જોઈએ બીજું નજીકમાં, તો પ્લોટ સાથેનું અને આ રીતના એમના આજીવિકાના સાધન તરીકે પશુ છે એના માટેનું એ જમીન અને મકાનની પીએમ આવાસ યોજનાનું બજેટ જે છે વત્તા એનજીઓ એને મદદ કરશે. જો આટલું લેખિતમાં મળી જાય ને તો આ પ્રશ્નનો આજ ઉકેલ જ આવી જાય.
હું આપને એ જ કહું છું, આ આખી લાંબી પ્રક્રિયા છે. એવું નથી કે એસડીએમ અહીંયા આવ્યા, એસડીએમ લખી દીધું એટલે પૂરું થાય. આમાં અમારી કક્ષાએથી કલેક્ટર સર અને સરકાર કક્ષાએથી બી આખું એમાં પ્રોસેસ લાંબી હોય છે એમાં. એટલે એવું નથી કે અત્યારે અમે કહીશું અને છૂટી જશું, લેખિતમાં આપશું તો જ થશે. આ રીતે સરકારી કચેરીઓ ફંક્શન નથી, તમને તમને બી ખ્યાલ છે, પણ દરેક વસ્તુના એક નીતિ નિયમ હોય છે એ પ્રમાણે આખી કામગીરી થઈ જશે એવું સરે બી આશ્વાસન આપ્યું છે ને વહીવટી તંત્ર
સરકારી કચેરી કેવી ફંક્શન થાય you know it very well.
આપણે જો આપણે અહીંયા આપણે
ખાલી લેખિત મળે એમ છે, લેખિત મળે એમ છે, લેખિત મળવાનું
એવું લાગે છે હા, તમે સોમવાર આવી જાઓ, બરાબર, તમે આવી જાઓ, તમને કલેક્ટરની સાથે બેસી અને જેટલું લેખિતમાં શક્ય હશે હું કલેક્ટરશ્રીને કહીને કરાવી દઈશ કે ભાઈ આપણે આપવાના જ છે, તો આપણે કેટલું લેખિતમાં આપણે આપી શકીએ છીએ, આપણે શું ખરેખર કરવાના છે, શું કાગળ ઉપર પ્રોસેસ કરવાના છે, એના ઓર્ડર સાથે આપી દઈશું, એમાં શું વાંધો છે?
સોમવારે. હા,
અને હું આપને બધાને જણાવું છું.
અને પહેલું તો એસટી એસડીએમ તરીકે આ પોલીસ વિભાગનું તો જવાબદારી નથી આવતી, પણ તમે તોડવાના હતા તો આનો કોરિડોર તો એક વર્ષ પહેલાનો તમારો નકશો બધું પ્લાનિંગ હશે, તો તમે એડવાન્સમાં જે જોઈ રાખ્યું હોય જગ્યા અને આ નેવું મકાન હતા તો તમે પહેલા નેવું નું તો નક્કી કરવું હતું કે આ જગ્યાએ ભવિષ્યમાં આપણે આ લોકોને શિફ્ટ કરવા પડશે,
હા, એ તો કાયદો ને.
જી
તો એવું કેમ કઈ કઈ ના કર્યું?
નહીં મેમ, એમાં ફંડામેન્ટલ એ જ છે કે દબાણની જગ્યાઓ છે આ મૂળ, અને આપણે એમને આખી જે દબાણની કાર્યવાહી છે એ પૂર્ણ કરીને આપણે એ લોકોને રિપ્લેસ કરવા માટે બહુ પહેલાં એડવાન્સમાં જાણ કરેલી હતી. પણ કેમ કે છેલ્લે ઘડી સુધી એમની તરફથી બી રજૂઆત આવી અને જે સાચી બી છે કે એ લોકો બિલકુલ બેઘર થઈ ગયા છે અને અત્યારે એમની પાસે નથી, એટલે એક માનવતાના ધોરણે સરકાર કક્ષાએથી બી અમને સૂચના મળી કે આ લોકોનો આપણે પીએમ આવાસમાં સર્વે કરાવીએ અને એમને જો મળતું હોય એ કક્ષાએથી તો આપણે એની કાર્યવાહી કરશું. ત્યાર પછી અમણે એ કાર્યવાહી કરી, પણ આ બધી જ કાર્યવાહી દબાણ તોડ્યું એના પહેલાં કરેલી છે. પહેલાં દબાણ તોડવાની તારીખ ત્રેવીસ નક્કી થઈ હતી, તમને બધાને ખ્યાલ છે. વીસ તારીખે હું અને લોકલ એએસપી જે છે અમે લોકો અહીંયા આવીને બધા ગ્રામજનોને મળ્યા હતા, પણ ત્રેવીસ તારીખે દબાણ ન દૂર કર્યું.